નમસ્કાર મિત્રો મારી પી કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે જ્યાં મિત્રો આપને જણાવી દઈએ કે અભિનેતા ધર્મેન્દ્રને આ થયું ત્યારે મિત્રો વિગતવાર આપણે વાત કરીએ તો બોલીવુડના હિમેન એટલે કે ધર્મેન્દ્ર આજે મુંબઈની હોસ્પિટલની બહાર નીકળતા જોવા મળ્યા હતા જેના કારણે ચાહકોનું ટેન્શન વધી ગયું છે ત્યારે મિત્રો વધુ આપને જણાવી દઈએ કે આ દરમિયાન ધર્મેન્દ્રની એક આગ પર પટ્ટી બાંધેલી જોવા મળી હતી ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ધર્મેન્દ્રની એક આગ પર પટ્ટી હતી અને તેઓ ખૂબ જ પરેશાન દેખાતા હતા ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ધર્મેન્દ્ર નેવ્યાશી વર્ષની ઉંમરે એક આગની સર્જરી થઈ હતી ત્યારે મિત્રો વધુમાં આપને એ પણ જણાવી દઈએ કે હાલમાં ચાકો તેમને ઝડપથી સ્વસ્થ થવા માટે પ્રાર્થના કરી રહ્યા છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ